નમસ્કાર મિત્રો, હળવદ માળિયા હાઈવે પરથી આપણે લાઈવ છીએ દેવળિયા ગામ પાસે, નવા દેવળિયા ગામ આવેલું ત્યાંથી. અને અહીંયા હાઈવે પર ટાયર ફાટતા જે છે ને ગાડી પલટી મારી ગઈ છે, બોલેરો પિકઅપ છે. અને હું તમને લાઈવ દ્રશ્ય બતાવું છું નજર હળવદના માધ્યમથી. તમે જોઈ રહ્યા છો હળવદ માળિયા હાઈવે જે કચ્છ તરફ જાય છે તેમાં આ જે છે ટાયર ફાટતા છે ગાડી પલટી મારેલી છે અને તેના લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. જે ગાડી છે એમાં આમ તો કદાચ મને એવું લાગે છે કે લાકડા ભરેલા હોય, પરંતુ હાલ અત્યારે કે આમાંથી ખાલી કરી નાખેલા છે બીજામાં, અને આ ગાડી પલટી મારી ગઈ. પાછળ તો જો તો આમ તો નંબર પ્લેટ નથી. અને તમામ દર્શક મિત્રોને લાઈવ બતાવી છે. આ ટાયર જે છે ફાટતા આ હાઈવે પર, હળવદ માળિયા હાઈવે પર જે બોલેરો પિકઅપ છે એનું ટાયર ફાટતા આ ઘટના સર્જાઈ છે અને હાઈવે પર ટ્રાફિક જામ પણ થયું છે, એટલે એક બાજુ છે બ્લોક જ થયું છે અને એને લઈને આપણે બતાવી રહ્યા છીએ. એટલે જે માળિયા તરફ રસ્તો જાય છે હળવદથી, ત્યાં નવા દેવળિયા ગામ આવેલું છે અને ત્યાં આવી રીતે બન્યો છે. અને એને લઈને આપણે આમ તો કોઈ આપણને જે પ્રાથમિક માહિતી મળી રહી છે કોઈ જાનહાની નથી, પરંતુ આપણે લાઈવ એટલા માટે થયા છીએ કે આ રીતે હાઈવે એક સાઈડ બ્લોક જ છે. ટ્રાફિકના દ્રશ્યો, ટ્રાફિક જામના પણ દ્રશ્યો આપણને જોવા મળે છે. અને હાલ તો એ ટ્રાફિક હટાવવામાં, એટલે કે જે બોલેરો પિકઅપ ગાડી છે તેને રસ્તા પરથી હટાવવા, હાઈવે પરથી હટાવવા ની આ કામગીરી થઈ રહી છે. જીજે છત્રીસ વી નેવું એકોતેર નંબરની આ બોલેરો પિકઅપ છે અને તેને લઈને આપણે આ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે લોકો જોઈ રહ્યા છો. ખાસ તો અત્યારે હાલ પૂરતો જે બોલેરો પિકઅપ છે એને પલટી મારીને સીધી પલટી મારી હતી અને સીધી ખવરી કરવાનું, અને તેને લઈને હાલ જે છે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે ગાડી છે એ અહીંયાથી માન લો કે ફરી એકવાર નંબર પ્લેટ બતાવી દઈએ તો જીજે છત્રીસ વી નેવું એકોતેર નંબરની આ કાર છે, બોલેરો પિકઅપ, જે પલટી મારી હતી. અને પણ ખાસ કરીને કોઈ પણ પ્રાથમિક માહિતી મળી રહી છે એ મુજબ કોઈ જાનહાની નથી, પરંતુ છે ગાડી પલટી મારવાને કારણે ટ્રાફિક જામ છે, ટાયર ફાટી ગયું, એના લઈને મિત્રો આ ટ્રાફિક જામ અત્યારે થયું છે અને ટ્રાફિક હટાવવાની કામગીરી છે નવા દેવળિયા ગામે થઈ રહી છે હળવદ માળિયા હાઈવે પર. ત્યાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી. મિત્રો તમે જોઈ રહ્યા છો. અને જે હાલ તો છે એ કોઈ આપણને પ્રાથમિક માહિતી મળી રહી છે એમાં કોઈ જાનહાની નથી, પરંતુ હાઈવે પર આવી રીતે અકસ્માત થયો છે એટલે કે આવી રીતે જ્યારે પણ ટાયર ફાટવાનો બનાવ છે, સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, પરંતુ આ જે હટાવી રહ્યા છે તેને લઈને આપણે લાઈવ થયા છીએ અને ટ્રાફિકના દ્રશ્યો પણ થયા છે જ્યાં ઠેર ઠેર. એને લઈને એક સાઈડ બ્લોક છે, એટલે કે નવા દેવળિયાથી જે લોકો માળિયા તરફ જઈ રહ્યા છે એને કદાચ હાઈવે ઓથોરિટી વાળાએ પણ ડાયવર્ઝન આપવું જોઈએ, પરંતુ હજી સુધી એવું ડાયવર્ઝન પણ નથી અપાયું. અને અહીંયા આ જે છે ક્રેન દ્વારા બોલેરો પિકઅપને હટાવવાની કામગીરી ચાલી રહી છે, જે તમે જોઈ રહ્યા છો એ હળવદ માળિયા હાઈવે પર નવા દેવળિયા ગામ પાસે બોલેરો પિકઅપ છે, ટાયર ફાટતા બોલેરો પિકઅપ પલટી મારી ગઈ છે અને તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ. જે આપ પણ જ્યાંથી જોઈ રહ્યા હોય કોમેન્ટ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે, શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી માહિતી. હાલ જે છે બોલેરો પિકઅપને હાઇડ્રો ક્રેન જેને આપણે કહીએ છીએ, હાઇડ્રો દ્વારા અહીંયાથી હટાવી રહ્યા સાઈડમાં, જેથી કરીને હાઈવે ખુલ્લો થાય, એટલે કે વાહન વ્યવહાર ફરી થાય, તેને લઈને આપણે લાઈવ થયા હતા મિત્રો. અને તમામ દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર આભાર દર્શક મિત્રો, કારણ કે આ હાઈવે પર કોઈ જાનહાની સદનસીબે જાનહાની થઈ નથી, પરંતુ હાઈવે પર જે આ પ્રકારના ટ્રાફિક જામના દ્રશ્યો થયા છે તેના લઈને પણ લાઈવ થયા છે. હાઈવે પર જે કાર બોલેરો પિકઅપ છે જે પલટી મારી ગઈ હતી તેના લઈને મિત્રો <clears throat> traffic જામમાં પણ હું તમને બતાવું કે છેક દેવળિયા નવા અને જૂના દેવળિયા વચ્ચે છે ચોકડી આવેલી છે, આ બંને વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો થયા છે અને તમે જે જોઈ રહ્યા છો એ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર આભાર દર્શક મિત્રો.